આજરોજ તારીખ વીસ ત્રણ બે હજાર પચીસ છે. આના એક વર્ષ પહેલા તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ વાસણા મુકામ ખાતે આપણા લોકલાડીલા અને એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી ના હક અને અધિકારની લડત લડનારા આદિવાસી મસીહા અને જનનાયક એવા શ્રી છોટુભાઈ વસાવાએ આ દેશમાં જે કોઈ સમાજ રહે છે કે જે એમના હક અને અધિકારથી વંચિત છે, એમના હક અને અધિકાર અપાવવા માટે એક આ ભારત આદિવાસી સંવિધાન સેના નામના સંગઠનની સ્થાપના કરેલી. આ સ્થાપનાનો હેતુ વીસ ત્રણ બે હજાર ચોવીસના દિવસે રાખવામાં આવેલો, કેમ કે ઝારખંડના ખૂંટી જિલ્લામાં જન્મેલા હોકી પ્લેયર, રમતવીર, બંધારણ સભાના સભ્ય અને લેખક એવા શ્રી જયપાલસિંહ મુંડાજીની પુણ્યતિથિ હતી. એ પુણ્યતિથિને અને આવા તો અનેક બિરસા દાદા છે, કોહુરામ છે, ડોક્ટર કોહુરામ, તાત્યા મામા ભીલ, આ બધાને દરેક એના પ્રસંગે ઉજાગર કરીને પોતાના સમાજને એમના વડીલો વિશે અને એમની લડત લડનારાઓ વિશે છોટુભાઈ વસાવા માહિતગાર કરે છે. તમે જોયું હશે કે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી છોટુભાઈ વસાવાએ એમને શરૂ કરેલી ને બિરસા દાદાની એમને વાત મૂકેલી કે જે સમાજ માટે બિરસા દાદાએ પોતાનો બલિદાન આપી દીધેલું, એ બિરસા દાદાના આજે જો તમે ગામે ગામ સ્ટેચ્યુ મૂકેલા છે અને એ દિવસો લોકો ઉજવતા થયા છે. તો આવા આપણા Jhagadia વિસ્તારમાં પેદા થયેલા, કેમ કે સદીઓમાં એક જ આવા મહામાનવ પેદા થતા હોય છે, એ પેદા થયેલા છોટુભાઈ વસાવાએ દરેકને હાકલ કરી છે કે તમે પોતે આવું સંગઠન બનાવીને કોઈ પણ સમાજના હક અને અધિકારથી વંચિત લોકોના હિત માટે કામ કરો અને એમના હક અને અધિકાર અપાવો, એ જ મારી ઈચ્છા છે. એટલા માટે એમને ભારત આદિવાસી સંવિધાનની સ્થાપના કરેલી. એમ એમને જણાવેલું છે કે સંવિધાન મારો ધર્મ છે, પ્રકૃતિ મારું જીવન છે અને સંવિધાન આ દેશનો માલિક છે. તો આપણે સૌ સાથે મળીને આ બીજા વર્ષના મંગલ પ્રવેશે અને આવતા વર્ષોમાં પણ દરેક સમાજના કચડેલા અને હક અને અધિકારથી વંચિત લોકોના હક અને અધિકાર અપાવીએ, એ માટે આપણે સૌ આજે પ્રણ કરીએ. બોલો સૌ, જય સંવિધાન, જય સંવિધાન, જય સંવિધાન, જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય મૂળ નિવાસી, જય મૂળ નિવાસી.
જય સંવિધાન, જય સંવિધાન, જય સંવિધાન, જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય મૂળ નિવાસી, જય મૂળ નિવાસી.